તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને
તો આ એક નંબર ઉપર જે તમે લીલડી ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. સાથે વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. અને મિત્રો, તમે આ ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે ગાયની તમને વાત કરવામાં આવે તો ચારેય આચરની જો વાત કરું તો આ ગાય જે છે એ ગાયના ચારેય આચર જે છે એ કાળા છે. સિંગ પેટર્ન એ પણ બહુ સારી ગાય છે. દૂધમાં પણ બહુ સારી ગાય છે. હવે મિત્રો, આ ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે જે મારી પાસે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દઉં તો આ જે ગાય છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ 15 દિવસની કાચી છે, એટલે કે 15 દિવસની વિહમાં વાર છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 70,000 રૂપિયા જે કિંમત છે ગાયના માલિકે રાખેલ છે. અને કયા ખૂટનો ડોઝ મૂકેલ છે એ વાત કરું તમને, ચાલી 380નો ડોઝ મૂકેલ છે આ ગાયને, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય જે છે એ તમને ગામ પોરબંદર, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, પોરબંદર જિલ્લામાં અને ગામની વાત કરું તો ગામ પણ પોરબંદરમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. હવે ગાયના માલિકના જે મોબાઈલ નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એની જો તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં અને ખોટા ફોન કરીને હેરાન ન કરતા. હવે એના પછી મિત્રો વાત કરવામાં આવે તો આ જે બળદ તમે જોઈ શકો છો, વાછરું બળદ, તો આ બળદ વેચાવા આવ્યા છે. બળદ છે એ હાલવા માંડ્યા છે. અને વાત કરવામાં આવે મિત્રો તો બળદની તમે બેયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો, મોખલી જોઈ શકો છો. બહુ સારા અને બેસ્ટ બળદની જોડ છે આ મિત્રો. તો કોઈ પણ મિત્રને જો આ બળદ લેવા હોય તો આ બળદની જે કિંમત છે એ કિંમત અને આગળ વાત કરવામાં આવશે તો આ જે બળદ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ તો એ માહિતી છે એ પછી તમને આપી દેવાનું છે. અને મિત્રો, વાત કરવામાં આવે જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો હું જે આગળ વિડીયો મૂકું એ તમારા સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય તે માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે કિંમત વિશે જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે એ બળદના માલિકે રાખેલ છે. હવે આ જે બળદ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે તો એ વાત જે કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગામ જસાપર. તો મિત્રો, જસાપર ગામ, તાલુકો લાલપુર અને જિલ્લો કયો લાગે એ વાત કરવામાં આવે તો કે જિલ્લો જામનગર. તો તમને આ બળદ ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે જસાપરમાં. હવે મિત્રો, આ બળદના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એની જો તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી બળદના માલિકનો કોન્ટેક કરી અને બળદ વિશે જે કંઈ તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, બળદ લેવા હોય તો જ ફોન કરજો અને રૂબરૂ જોવા જાઓ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે જો બળદ વેચાઈ ગયા હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો, તમે જે આ લીલડા કલરનો ગીર ખૂટ જોઈ શકો છો, તો આ ગીર ખૂટ વેચાવા આવ્યો છે. મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરું તો લીલડો કલર છે અને હાલ લીલડા કલરની બહુ ડિમાન્ડ છે એટલે કે માંગ છે. તો આ ખૂટ લીલડો જ છે અને સિંગ પેટર્ન તમે ખૂટની જોઈ શકો છો, નાની સિંગ પેટર્ન છે. કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે, લંબાઈ પૂરી છે એટલે કે વેલે લાંબો ખૂટ છે. અને મિત્રો, બહુ સારો અને બેસ્ટ ખૂટ છે, લાંબો પહોળો અને નાની મોખલીવાળો ખૂટ છે મિત્રો, તો બહુ સારો ખૂટ છે. હવે આ જે ખૂટ છે એ વેચાવા આવ્યો છે. ખૂટની વધારે કાંઈ માહિતી તો નથી, પણ આ જે ખૂટની કિંમત જે છે એ કિંમત ખૂટના માલિકે મને મોકલેલ છે અને આ ખૂટ ક્યાં જોવા મળશે પ્રોપર એટલે કે રૂબરૂ તમને, તો એ હું તમને આગળ વાત કરી દઈશ. હવે મિત્રો, ખાસ કરીને કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે તો આ જે ખૂટ છે એ ખૂટની કિંમત ખૂટના માલિકે 20,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો, આ કિંમતને બધી વાત થઈ ગઈ, પણ આ ખૂટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જસદણ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો જસદણ તાલુકો છે, ત્યાં તમને આ ખૂટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ખૂટના માલિકના જે મોબાઈલ નંબર છે એટલે કે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂટના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને જો મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને એનો વિડીયો અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને વોટ્સએપ પર તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.